Rajkot શહેરમાં છેલ્લા સમયમાં કૂતરા કરડવાના બનાવેલા જે વધા હતા અને જેમાં પગલે રાત્રેના સમયે અનેક રસ્તા પર પણ લોકો ભય સાથે પસાર થતા હતા. Rajkot ઉપરાંત સૌરાષ્ટ્રના અન્ય શહેરો અને ahmedabad જેવા સ્થળોએ પણ શ્વાન કરડવાના બનાવ બનતા હતા અને ત્યારે આ જોખમ સામે લાંબા ગાળાના પગલાં ભરી શકાય તેમ સરકારની સૂચના મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા જે ફરી રહેલા જે કરડુ કૂતરા છે, રખડુ કૂતરાઓ છે, તેના માટે સર્વે પણ શરૂ કરાયો હતો, નિર્ણય લેવામાં આવ્યો હતો. ત્યારે રાજકોટમાં જે વિસ્તારોમાં વધુ ફરિયાદો આવે ત્યારે મનપા દ્વારા શ્વાન પકડવાની કામગીરી પણ શરૂ કરવામાં આવી છે.
શું કહેશો?
આપણે rajkot મહાનગરપાલિકા વિસ્તારમાં શ્વાનોના સર્વે માટે આપણે એક એક્સપ્રેશન ઓફ ઇન્ટરેસ્ટ માટેની જાહેરાત પ્રસિદ્ધ કરેલ છે, જેના અનુસંધાને આપણે rajkot મહાનગરપાલિકા વિસ્તારમાં કુલ કેટલા શ્વાનો છે, કેટલા શ્વાનોનું વંધ્યીકરણ ઓપરેશન થયેલું છે, કેટલા શ્વાનો બાકી છે, છ માસથી નાના એટલે કે ગલુડિયાઓ કેટલા છે, આ ઉપરાંત વોર્ડ વાઇઝ કેટલા શ્વાનોના ઓપરેશન થયેલા છે, કેટલા બાકી છે, આ તમામ વિગતો આપણને મળી રહે તે માટે rajkot મહાનગરપાલિકા દ્વારા આપણે શ્વાનોના સર્વે માટેની જાહેરાત બહાર પાડવામાં આવેલ છે.
સર્વે બાદ કયા પ્રકારની કામગીરી થશે?
સર્વેથી આપણને એકચ્યુઅલ ખ્યાલ આવશે કે હજુ rajkot મહાનગરપાલિકામાં શ્વાનોના બાબતે આપણે કાર્ય કરવા માટે શું શું પગલાં લઈ શકાય તેનો આપણને એકચ્યુઅલી ખ્યાલ આવી શકશે કે ભાઈ ખરેખર આપણે હાલે અંદાજિત શ્વાનો કેટલા બાકી છે, જેને ધ્યાને લઈને આપણે શ્વાન વંધ્યીકરણ ઓપરેશન અને હડકવા વિરોધી રસીકરણની કામગીરી કરતા હોઈએ છીએ. પરંતુ શ્વાનોના સર્વેથી આપણને એકચ્યુઅલ ડેટા મળશે અને જેના અનુસંધાને આપણે વધુ સ્પષ્ટ કામગીરી કરી શકીશું.
આમાં સર ખાલી રખડતા શ્વાનનું સર્વે થશે કે પાલતુ શ્વાનનું પણ?
ના, આમાં આપણે જે ફ્રી રોમિંગ છે, એટલે કે જે શહેરમાં શેરીમાં જે જે શ્વાનો આપણને જોવા મળતા હોય છે તે શ્વાનોનો સર્વે કરીશું. જે માનો માલિકીના શ્વાનો છે અને ઘરની અંદર રાખે છે એ શ્વાનોનો આમાં સમાવેશ થશે નહીં.